હેલો, જય માતાજી મિત્રો, ખુશાલી સુપર વ્લોગ્સમાં તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અત્યારે આપણે પહોંચી ગયા છે પણ માં અંબાજી માતાજીના દર્શન. અહીંયા તમે જોઈ રહ્યા છો, લાખોની સંખ્યામાં ભાવિ ભક્તો તે માતાજીના દર્શન આવે છે. ઢોલ નગારા અને તાશા વગાડીને 52 ગજની ધજા અમે જઈ રહ્યા છીએ. જવું. તો શરૂઆતમાં આપણે અંબાજી માતાજીના દર્શન કરવાના છે. જો ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ તેમજ વિડીયોને લાઈક કર્યા વગર જતાની, ખાસ કરીને તો વધુમાં વધુ લોકો સુધી આ વિડીયોને શેર કરો. હવે અત્યારે આપણે ઊભા છીએ હાલ 51 શક્તિપીઠ સર્કલ ઉપર. અહીંયા ખૂબ સુંદર મજાનો છે સર્કલ બનાવવામાં આવેલું છે. અહીંયા જે સર્કલની વચ્ચોવચ્ચ અહીંયા જે 51 શક્તિપીઠ છે તેમના આજે આ ડુંગર ઉપર દરિયા છે.
ગામ માહુડી, તાલુકો ઝાલોદ.
કંટ્રોલ પોઈન્ટ પર આવો, તમારા ભાઈ ભાભી તમારી રાહ જુએ છે.
તો મિત્રો, આ તમે જે જોઈ રહ્યા છો ને, તમે જોવો છો ધજા દંડ લઈને કેટલું ભાવિ ભક્તો જે જઈ રહ્યા છે ને ભીડ તમે જોવો ખાલી.
ગામ મવડીના સુનીતાબેન જ્યાં હોય ત્યાંથી મુખ્ય કંટ્રોલ પોઈન્ટ પર આવે. તમારી બે બેનીઓ અહીંયા ક્યારની રાહ જોઈ રહી છે.
હવે આપણે જઈ રહ્યા છીએ અહીંયા સરસ મજાની બંને સાઈડ ઉપર માતાજીની ચુંદડી, લાપસી, પ્રસાદી તેમજ ઘણી બધી વસ્તુઓની દુકાનો છે, સ્ટોલો છે, તો તે આપણે નિહાળીએ. ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિ ભક્તો અંબાજી માતાજીના દર્શને આવી રહ્યો છે. તમારે દર્શન કરવા માટે પણ લાઇનમાં ઊભું રહેવું પડે છે. અને તમે તો અહીંયા જો આ રીતના બસો મેકેલી છે, સરકારી ફ્રીમાં લાવવા મેકવામાં લઈ જવામાં આવે છે. અહીંયા પણ ઘણી બધી વસ્તુઓ મળી રહી છે.
હવે મિત્રો આપણે દર્શન કરવા જઈ રહ્યા છે. એક સાથે 3 થી 4 જેટલી માતાજીની 52 ગજની ધજા લઈ જવામાં આવે છે, ચડાવવામાં આવે છે. તો ચાલો આપણે સર્વપ્રથમ તેમને દર્શન કરી લઈએ. તો મિત્રો ચેનલમાં નવો તો ચેનલને સબસ્ક્રાઇબ તેમજ વિડીયોને વધુમાં વધુ લોકો સુધી શેર કરો, તે પણ માતાજીના દર્શન કરી શકે. અહીંયા મિત્રો માતાજીને ચડાવવા માટે વિશાળ 3 થી 4 52 ગજની ધજા લઈ જવામાં આવે છે. નાચી રહ્યા છે, કૂદી રહ્યા છે. ચાલો આપણે માતાજીના નામને નાચી લઈએ.
ગામ ગાયપાટ, તાલુકો શહેરાના સોલંકી શિલ્પાબેન શૈલેષભાઈ જ્યાં હોય ત્યાંથી તમારી બેન ત્યાં પહોંચી જાઓ. શૈલેષભાઈ તમારી રાહ જુએ છે.
અંબાજી માતાજીના દર્શને જઈ રહ્યા છે અને અહીંયા 51 શક્તિપીઠ એવો સર્કલ છે ને, એક ગેટ તેની સામેની તરફ અહીંયા માતાજીના દર્શન કરવા માટે જવાનો ગેટ બનાવવામાં આવેલો છે. અને મુખ્યત્વની વાત એ છે કે તમારે અંદરથી જે આ જગ્યા ઉપર આવવું હશે ને તો ફ્રીમાં નિઃશુલ્ક જે બસની સેવા મેકેલી છે તે તમને ફ્રીમાં લઈને આવી શકશે. ત્યાર પછી અહીંથી રિટર્ન જવું હોય તો અહીંથી જ તમને મળશે. અને કોઈ પણ વસ્તુ તમારે ખોવાણી હોય તો આ જે મુખ્ય કંટ્રોલ રૂમ છે ત્યાંથી તમારે જે કહેવાય ને કે ત્યાં માયક દ્વારા એલાઉન્સ થઈ જશે. અને હવે અમે જઈ રહ્યા છીએ અંબાજી માતાજીના દર્શને. અને અહીંયા તમે જુઓ 52 ગજની ધજા માતાજીને ચડાવવા માટે લઈ જઈ રહ્યા છે અને આપણે તેમના દર્શન કરીએ. લાખોની સંખ્યામાં ભાવિ ભક્તો ઉમટી રહ્યો છે અને તમે જુઓ કે લાઈનમાં ફૂલ ટ્રાફિક છે અને અહીંથી અંદર ગેટની અંદર પ્રવેશ કરવા માટે તમારે વિચાર કરવો પડે કે કઈ રીતના માતાજીના દર્શને જવું.
બોલ મારી અંબે, બોલ મારી અંબે,
સુનીતાબેન બાબુભાઈ,
અંબે, જય જય અંબે.
સુનીતાબેન બાબુભાઈ ટાંકડ, ગામ મવડી, તમારી બંને દીકરી.
મુખ્ય કંટ્રોલ પર સવલીબેન તમારી રાહ જોઈ રહ્યા છે. ગામ મહેસાણા વિશાલભાઈ બિલવાળા જ્યાં હોય ત્યાંથી મુખ્ય કંટ્રોલ પોઈન્ટ ઉપર અમિત અને વિક્રમ તમારી રાહ જોઈ રહ્યા છે. ગામ સોનાર હલાભાઈ જ્યાં હોય ત્યાંથી મુખ્ય કંટ્રોલ પોઈન્ટ પર આવે. અશોકભાઈ તમારી રાહ જોઈ રહ્યા છે.
મિત્રો, તમે બેક સાઈડ ઉપર જોઈ રહ્યા છો, માતાજીના દર્શન કરવા માટે જવાની ખૂબ જ ટ્રાફિક છે એમ કહી શકાય કે અહીંયા ભાવિ ભક્તો ખૂબ જ વિશાળ વિશાળ ધજા લઈને માતાજીને ચડાવવા માટે જઈ રહ્યા છે અને અહીંથી તમે ધક્કા મૂકી તો છે.
ભાઈ નાગરભાઈ જીતેશભાઈ જ્યાં હોય ત્યાંથી મુખ્ય કંટ્રોલ પોઈન્ટ પર આવે. હેમાબેન એમના મમ્મી તેમની રાહ જોઈ રહ્યા છે.
અમે મિત્રો ગયા હતા અંદર, પણ અમે માંડ માંડ પાછા બહાર નીકળ્યા. હજી અંદર 1 કિલોમીટર અંદર મંદિર છે આવી છે. હવે કેમ એટલી ગરદીમાં અંદર હાલવું? હાર્ટ એટેક આવી જાય આમાં.
ગામ ડીસાના
નિર્મલભાઈ પિન્ટુભાઈ જ્યાં હોય ત્યાંથી મુખ્ય કંટ્રોલ પોઈન્ટ પર આવો. તમારા બેન તમારી રાહ જુએ છે.
મનીષાબેન તમારી રાહ જુએ છે.
બોલ મારી અંબે, જય જય અંબે, બોલ મારી અંબે, જય જય અંબે.
ગામ સાતિયાના રાજેન્દ્રભાઈ મણિલાલ જ્યાં હોય ત્યાંથી મુખ્ય કંટ્રોલ પોઈન્ટ પર આવો, તમારા મિત્ર તમારી રાહ જુએ છે.
નોરતા માં અંબાજીના દર્શન કરીએ. તો તમને અમારો વિડીયો કેવો લાગ્યો? ગમે તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટમાં જય અંબેમાં લખવાનું ભૂલશો નહીં. તો ચાલો મળીએ નવા બ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. બોલ મારી અંબે, જય જય અંબે.